આકરા તાપમાં પણ ભક્તોની આસ્થા અકબંધ. વૈશાખી પૂનમને લઈને પાવાગઢમાં માતાજીના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જામી.
નવા મંદિરમાં પહેલી વાર આવ્યા છીએ. અહીંયા આવ્યા પછી માતાજીની શક્તિ અને એનો અદ્ભુત જે પ્રતાપ છે એ જોઈને ઘણો જ આનંદ થાય છે અને અહીંયા ભક્તોની ભીડ પણ ઘણી બધી છે. અને સૌથી વધારે તો એ જોવાનું છે કે આટલી ગરમીમાં, પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં પણ અહીંયા આવ્યા પછી એકદમ ઠંડીનો અહેસાસ થાય છે. માતાજીની તો જો માતાજીના પરચા અનેક છે. માતાજીના દર્શન કર્યા પછી ખરેખર મનમાં એક શાંતિ થાય છે અને એમ થાય છે કે માતાજી આગળ જે માગ્યું છે ને એ માતાજી આપણને આપશે, આપશે અને આપશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.